બે સાઈડ લીમડાના ઝાડવા અને વચારે ખેતર, શું સુંદર લાગે છે. તો કેસે હો બડે ભાઈ?
All good, all good ભાઈ, ઓલ ગુડ.
તો એ ભાઈ કો મિલે थे.
હમ 2 મહીને બાદ મિલે.
ફોર વ્હીલ ઊભી રાખી અને આપણે મળવા આવ્યા છે. તો હાજી ભાઈ, કેસે હો?
ਬੜੀਆ, ਆਪ ਬਤਾਓ ਕੈਸੇ ਹੋ?
પહેલે તો સત શ્રી અકાલ.
ਸਤਿ ਸ੍ਰੀ ਅਕਾਲ ਜੀ ਆਇਆਂ ਨੂੰ, ਪੰਜਾਬ ਸਵਾਗਤ ਹੈ ਤੁਹਾਡਾ।
और बताओ.
ਇਹ ਮੇਰੇ ਸਾਰੇ ਗੁਜਰਾਤੀ ਭਰਾ ਆ ਜਿਹੜੇ ਮੇਰੇ ਦੇਖਦੇ ਪਏ ਆ।
આ હોટલમાં પ્લેન આખું છે ને ભાઈ મૂકી દીધું છે, ઓરિજિનલ પ્લેન છે ભાઈ. ગોલ્ડન ટેમ્પલ में अंदर आ गया से और हमारा भाई मिल गए फिर से हमें. तो अब जाएंगे तीनों भाई यहाँ से माथा टेकने के लिए. તો કેમ છો બધા? નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે આપણે છે રાજા સાહેબ ગુરુદ્વારા અને હવે આપણે અહીંથી નીકળીએ છીએ જલંધરથી અમૃતસર. બાકી આપણે રાતે રોકાણ હતા ગાઈસ. આ છે ગુરુદ્વારામાં રોકાવાની સુવિધા. આ આપણે રૂમ આપેલો હતો. બાકી સાયકલમાં સામાન સેટઅપ કરી લીધો છે. તો ચાલો ધીમે ધીમે અહીંથી નીકળીએ. અને અત્યારે ભાઈ છે ને 10 વાગી ગયા છે. એમ કે થોડુંક મોડું થઈ ગયું, એમ કે ગુરુદ્વારામાં માથા ટેકવા ગયો હતો અને લંગરમાં જમી અને હવે નીકળું છું. એટલે માટે તમને છે ને રાતે તો હું રસ્તો નહોતો બતાવી કોઈ, કેમ કે રાતે અંધારું થઈ ગયું હતું. પણ અત્યારે તમે ખાલી જોવા રસ્તો ભાઈ, બે સાઈડ લીમડાના ઝાડવા અને વચારે ખેતર, શું સુંદર લાગે છે. અને એમાંય બાજુમાં ચોખાના ખેતર છે. આ સાઈડે છે ને ભાઈ ચોખાના ખેતર છે. જો બધા, આ તો જો કવડું મોટું ખેતર છે આ. ને અહીંયા આવી રીતના બધા છે ને વાડીઓમાં પાણી વાળતા હોય તો આવી રીતના બધી જગ્યાએ છે ને બેઠવાની સુવિધા કરેલ છે. ને રોડને કાંઠે જ છે જસ્ટ અડીને. આમ જો બધા ખેતરોમાં છે ને આવી રીતના સુવિધા છે ને બહુ શાંતિ છે, અવાજ જ નહીં. રસ્તામાં છે ને સાયકલ લઈને જતો હતો ને ભાઈ, તો આંબળાનું ક્યાં મોટા મોટા ઝાડવા આવ્યા છે. આંબળાના ઝાડવા છે ને આંબળા એમાં ભર્યા છે. આમ જો અહીંયા છે, આમ જો અહીંયા ભાઈ હાવ નીચે છે. એટલે છે ને અહીંથી આંબળા બે તોડવાના છે ને પછી આપણે છે ને અહીંથી જવાનું છે જલંધર. અને જલંધર અહીંથી છે ને ભાઈ 43 કિલોમીટર છે. તો બસ ધીમે ધીમે સાયકલ ચલાવશું. અને હમણાં છે ને નવો નવો મતલબ 2-3 દિવસથી નીકળ્યો તો થોડુંક છે ને કમ્ફર્ટ ઝોન હજી નથી આવ્યું, કેમ કે થોડુંક થોડુંક ક્યારેક પગ દુખવા મળે છે, ક્યારેક મતલબમાં ભૂખ લાગી જાય છે, કેમ કે કેટલા દિવસથી રોકાણો હતો ને એટલે ધીમે ધીમે શરીર કંટ્રોલ કરું છું અને પાછું એ ડાયટિંગ અને ટાઈમ ફિક્સ કરવા માટે ધીમે ધીમે સેટ કરું છું. બાકી બસ થોડાક આંબળા તોડી લઈએ, પછી અહીંથી નીકળીએ. અહીંયા આપણે નાઇટ હોલ્ડ કરવાના છે, કેમ કે આપણે લદ્દાખમાં હતા ત્યારે ભાઈ લોકો મળ્યા હતા, તો જલંધરમાં અત્યારે છે. તો અત્યારે એમની પાસે જાઉં છું, 5-6 કિલોમીટર છે. તો પેલા ત્યાં પહોંચું, પછી ભાઈ સાથે તમને મુલાકાત કરાવું. ફાઇનલી દોસ્તો પહોંચી છું જલંધરમાં આપણા ભાઈના ઘરે. અને ભાઈ આ છે ભાઈનું ઘર અને અહીંયા સાયકલ મૂકી દીધી છે. બાકી અત્યારે છે ને ક્યારનો આવી ગયો હતો, તો કાલો પહેલાં છે ને થોડીક તમારે વાત કરી લઉં અને ભાઈ સાથે પણ મુલાકાત કરાવું. ભાઈ તો છે ને મારા માટે નાસ્તો પણ લઈ આવ્યા. તો પહેલાં છે ને તમને ભાઈ સાથે મુલાકાત કરાવું. ચાલો.
तो ये हमारे भाई दो, तो कैसे हो बड़े भाई?
All good, all good भाई, ऑल गुड।
तो ये भाई को मिले थे वापसी।
हम 2 महीने बाद मिले। जब भाई लेह को जा रहा था ना, तो तब हमारे पास स्टे किया था, तो आज फिर इन्होंने मुझे याद किया, बहुत अच्छा लगा।
हाँ भाई से हमें ना लद्दाख गए थे ना, तब मैं और अज्जू भाई तब भाई से मिले थे, और उस साइड मिले थे तब तो नहीं, वो कहीं कौन सा आदमपुर का है।
आदमपुर, आदमपुर मिले थे हम।
हाँ बाकी फिर से भाई से मिल गए, तो आज भाई के यहाँ पे स्टे करेंगे और फिर निकलेंगे अमृतसर के साइड। <laughs> ये भाई और कुछ बताओगे?
हाँ ना, बस ठीक है, आपने तो छोड़ा नहीं बताने के लिए, <laughs> इतना कुछ तो लेके आए हो। आ जाओ, आ जाओ प्लीज।
હવે નીકળીએ અહીંથી અમૃતસર અને અહીંયા રાતે રોકાઈ ગયા હતા. તો ચાલો અમૃતસર નીકળીએ અને અહીંથી થાય છે 80 કિલોમીટર. તો આજે આપણે અમૃતસર પહોંચવાનું છે, દર્શન કરી અને અમૃતસરથી પછી આપણે પ્લાનિંગ કરશું રાજસ્થાન તરફનું. ભાઈના ઘરેથી નીકળી ગયો ને 15થી 20 કિલોમીટર કમસે કમ સાયકલ ચલાવી છે અને રસ્તામાં છે ને ભાઈ શું મળ્યું આપણે જો ખબર છે, બોર. અને અત્યારે બોરની સિઝન છે કે નહીં તો મને ખબર નહીં. આખી બોરની ઝાડવું આખું ભર્યું છે. અને મિત્રો બોર તો મેં છે ને ઘરે હતો ને ત્યારે જોયા હતા, મતલબ ત્યાર પછી હું ભારત યાત્રા કરવા નીકળ્યો ત્યારે મેં બોર જ નથી જોયા. ભાઈ અહીંયા એક બોર જોઈને એક નવું લાગે છે એમ, મેં પણ રોડને કાંઠે. તો બસ થોડાક બોર તોડી લઉં અને પછી નીકળું અમૃતસર સાઈડ ને આપણે સાંજે છે ને અમૃતસર પહોંચી જવાનું છે ને અમૃતસર પછી આપણે રોકાશું અને પછીના પાછા રાજસ્થાન તરફ નીકળશું. રસ્તામાં છે ને ભૂખ લાગીને અત્યારે વાગી ગયા 11, 11:30 થઈ ગયા છે. એટલે રસ્તામાં છે ને એક દુકાન ભાઈની દેખાણી. અહીંયા છે ને મિત્રો આલુ પરાઠાના માટે બટર આપી દીધું ભાઈ, ખાઈ ને નીકળું. 30 રૂપિયા છે ખાલી, બોલો આ ફૂલ થાળીના. ભાઈ મેળા છે તો ભાઈ છે ને ફોર વ્હીલ ઊભી રાખી અને આપણે મળવા આવ્યા. હાજી ભાઈ કેસે હો?
ਬੜੀਆ, ਆਪ ਬਤਾਓ ਕੈਸੇ?
पहले तो સત શ્રી અકાલ.
ਸਤਿ ਸ੍ਰੀ ਅਕਾਲ ਜੀ ਆਇਆਂ ਨੂੰ, ਪੰਜਾਬ ਸਵਾਗਤ ਹੈ ਤੁਹਾਡਾ।
और बताओ। <laughs> अच्छा बढ़िया लगा मुझे आपसे मिलके। भैया है ना, अभी हम बात कर रहे थे कब से मिले हम यहाँ पे, तो कुछ बोलोगे हमारी ऑडियंस को?
ਆ ਬਾਈ ਦਾ ਪਹਿਲਾਂ ਨਾ ਬੋਰਡ ਦੇਖਿਆ ਮੈਂ, ਗੁਜਰਾਤ ਟੂ ਆਲ ਇੰਡੀਆ। ਗੁਜਰਾਤ ਤੋਂ ਮੇਰੇ ਦੋਸਤ ਨੇ, ਅਹਿਮਦਾਬਾਦ ਰਹਿੰਦੇ ਨੇ। ਮੇਰਾ ਦਿਲ ਕੀਤਾ ਯਾਰ, ਮੈਂ ਕਿਹਾ ਇਹ ਭਰਾਵਾਂ ਵਾਂਗੂ ਆਪਣਾ, ਚਲੋ ਪੰਜਾਬ ਤਾਂ ਆਇਆ ਆ।
अच्छा
ਇੱਕ ਤਾਂ ਪੰਜਾਬੀ ਸਵਾਗਤ ਬਹੁਤ ਕਰਦੇ ਬਾਹਰਲੇ ਬੰਦਿਆਂ ਦਾ, ਦੂਜਾ ਮੈਨੂੰ ਇਹ ਸੀ ਗੁਜਰਾਤੀ ਦੀ ਭਰਾ ਆ, ਪੰਜਾਬੀ ਗੁਜਰਾਤੀਆਂ ਦੀ ਯਾਰੀ ਬਹੁਤ ਗੂੜ੍ਹੀ ਆ, ਪਹਿਲਾਂ ਤੋਂ ਹੀ ਗੂੜ੍ਹੀ ਆ। ਪਰ ਹੁਣ ਆਹ ਦੇਖ ਕੇ ਮੈਨੂੰ ਰੋਕਣੀ ਪਈ ਗੱਡੀ ਆਪਣੀ ਕਿ ਭਾਈ ਬੰਦਾ ਇੰਨੀ ਦੂਰੋਂ ਜਾਂਦਾ ਪਿਆ ਸਾਡੇ ਜਲੰਧਰ ਤੋਂ ਕਰਤਾਰਪੁਰ ਹੋ ਕੇ, ਹੁਣ ਬਾਈ ਚੱਲਾ ਦਰਬਾਰ ਸਾਹਿਬ ਮੱਥਾ ਟੇਕਣ। ਇਸ ਤੋਂ ਬਾਅਦ ਅਗਲੀ ਵੀ ਯਾਤਰਾ ਬਾਈ ਕਰੂਗਾ, ਪੂਰੇ 1 ਸਾਲ ਹੋ ਗਏ ਘਰੋਂ ਨਿਕਲੇ ਨੂੰ। ਪਰ ਬਾਈ ਨੇ ਪੰਜਾਬੀਆਂ ਦੀ ਤਾਰੀਫ ਬਹੁਤ ਕੀਤੀ ਆ, ਪਰ ਮੈਂ ਗੁਜਰਾਤੀਆਂ ਦੀ ਤਾਰੀਫ ਕਰਦਾ। ਚਲੋ ਕਈ ਬੰਦੇ ਚੰਗੇ ਵੀ ਨੇ ਹਰ ਪਾਸੇ, ਕਈ ਬੰਦੇ ਮਾੜੇ ਵੀ ਹੁੰਦੇ ਆ, ਬਟ ਗੁਜਰਾਤੀ ਬੰਦਾ ਬਹੁਤ ਚੰਗਾ ਲੱਗਾ ਮੈਨੂੰ, ਵਧੀਆ ਲੱਗਾ। ਮੈਂ ਗੱਡੀ ਰੋਕਣੀ ਪਈ ਬਾਈ ਨੂੰ ਮਿਲਣ ਵਾਸਤੇ। ਬਾਕੀ ਇਹ ਆ, ਜਿੰਨੇ ਵੀ ਪੰਜਾਬੀ ਜਿੱਥੇ ਵੀ ਜਾ ਰਿਹਾ ਇਹ ਸਪੋਰਟ ਜ਼ਰੂਰ ਕਰਿਓ, ਕਿਉਂਕਿ ਭਾਈ 1 ਸਾਲ ਹੋਏ ਘਰੋਂ ਨਿਕਲੇ ਨੂੰ, ਆਪਣੇ ਫਾਈਨੈਂਸ਼ੀਅਲ ਕੰਡੀਸ਼ਨ। ਬਈ ਕਈ ਬੰਦਾ ਨੇ ਆਪ ਕਿਹਾ ਕਿ ਪੰਜਾਬੀ ਬੰਦੇ ਨੇ ਮੇਰੀ ਬਹੁਤ ਹੈਲਪ ਕੀਤੀ ਆ, ਉਹ ਬੰਦੇ ਨੇ ਵੀ ਹੈਲਪ ਕੀਤੀ ਜਿਹੜੇ ਬੰਦੇ ਸੜਕਾਂ ਸਾਫ਼ ਕਰਦੇ ਸੀ, ਬਾਈ ਨੂੰ ਖਿਲਾਇਆ ਪਲਾਇਆ, ਸਭ ਕੁਝ ਕੀਤਾ। ਪਰ ਹੁਣ ਸਾਡਾ ਵੀ ਫਰਜ਼ ਹੈ ਕਿ ਜਿਹੜਾ ਬੰਦਾ ਬਾਹਰੋਂ ਆਇਆ ਆ, ਚਲੋ ਚੰਗੇ ਬੰਦੇ ਦੀ ਹਮੇਸ਼ਾ ਹੈਲਪ ਕਰਨੀ ਚਾਹੀਦੀ ਆ, ਮਾੜੇ ਦੀ ਵੀ ਹੈਲਪ ਕਰਨੀ, ਜਿਵੇਂ ਸਾਡੇ ਗੁਰੂਆਂ ਨੇ ਸਿਖਾਇਆ, ਮਾੜੇ ਦੀ ਵੀ ਹੈਲਪ ਕਰੋ, ਚੰਗੇ ਦੀ ਵੀ ਕਰੋ। ਬਟ ਹੁਣ ਜਿਵੇਂ ਬਾਈ ਇਹ ਪੂਰੀ ਯਾਤਰਾ ਕਰ ਰਿਹਾ, ਉਮੀਦ ਕਰਦੇ ਹਾਂ ਕਿ ਅੱਗੇ ਵੀ ਬੰਦੇ ਪੰਜਾਬੀ ਮਿਲਣਗੇ ਤੇ ਬਾਈ ਦੀ ਹੈਲਪ ਜ਼ਰੂਰ ਕਰਨਗੇ। ਹੋਰ ਸਤਿ ਸ੍ਰੀ ਅਕਾਲ ਜੀ, ਵਧੀਆ ਲੱਗਾ ਮੇਰਾ ਵੀਰ ਬਣ ਕੇ ਤੁਹਾਨੂੰ ਯਾਰ, ਵਧੀਆ ਲੱਗਾ ਮੇਰਾ।
और thank you भाई, बढ़िया लगा यार।
ਇਹ ਮੇਰੇ ਸਾਰੇ ਗੁਜਰਾਤੀ ਭਰਾ ਆ ਜਿਹੜੇ ਮੇਰੇ ਦੇਖਦੇ ਪਏ ਆ, ਮੇਰੇ ਦੋਸਤ ਜਿਹੜੇ ਪੰਜਾਬੀ ਬੰਦੇ ਪੰਜਾਬੀ ਸਮਝਦੇ ਵੀ ਆ, ਤੇ ਜਿਹੜੇ ਮੇਰੇ ਦੋਸਤ ਮੇਰੇ ਨਾਲ ਰਹੇ ਆ ਸ਼ੁਰੂ ਤੋਂ, ਮੇਰੇ ਨਾਲ ਪੜ੍ਹੇ ਆ, ਮੇਰੇ ਨਾਲ NCC ਵਿੱਚ ਵੀ ਰਹੇ ਆ, ਤੇ ਉਹਨਾਂ ਸਭ ਗੁਜਰਾਤੀ ਭਰਾਵਾਂ ਦੇ ਲਈ ਆ ਜਿਹੜੇ ਮੇਰੇ ਨਾਲ ਰਹੇ, ਮੇਰਾ ਸਾਥ ਦਿੱਤਾ ਹਮੇਸ਼ਾ। ਧੰਨਵਾਦ ਬਾਈ, ਬਹੁਤ ਬਹੁਤ ਚੰਗਾ ਲੱਗਾ ਬਾਈ ਮਿਲ ਕੇ ਹੈ।
Thank you भाई।
ਓਕੇ ਬਾਈ, ਚੰਗਾ ਲੱਗਾ ਮੇਰਾ ਵੀ।
और चलो भाई अब हम यहाँ से निकलते हैं अमृतसर। कितना किलोमीटर अमृतसर?
यहाँ से करतारपुर से तो आपको लगेगा भाई, अगर बाईसाइकिल पे जा रहे हो तो आपको 3-4 घंटे तो लग जाएंगे, रुक रुक के जाना क्योंकि आपको टाइम भी लगेगा, जोर भी लगेगा आपका।
अच्छा 3-4 घंटे। अच्छा अच्छा, हाँ हाँ,
बट ये है कि आप जाते रहोगे तो आपको लोग मिलते रहेंगे, आप आराम से पहुंच जाओगे।
अच्छा हाँ
इतना टाइम लगता है ना, ठीक कृपा से आप जल्दी पहुंच जाओगे। जिसके जिसके घर जा रहे हो वो आपको खुद ही ले जाएगा, पता नहीं लगेगा आप।
सही है, ये सही है। Thank you, बहुत अच्छा लगा मिल गया आज।
ओके ओके भाई,
ठीक है भाई। સાયકલ ચલાવતા ચલાવતા 4 વાગી ગયા છે અને હજી અહીંથી 31 કિલોમીટર છે ને અમૃતસર છે. અને હવે આ છે ને ખબર નહીં આ પગમાં, એ પગમાં છે ને બહુ જ દુખે છે. કેટલા દિવસથી મતલબમાં રેસ્ટ ઉપર હતો ને, આ પગ આખો મતલબ ગોઠણ જ દુખે છે. ને તોય આજે 31 કિલોમીટર સાયકલ લઈને પહોંચવાનું છે અમૃતસર. અને 3 કલાકમાં 30 કિલોમીટર સાયકલ ચલાવી છે, ત્યારે 7 વાગે હું પહોંચીશ અમૃતસર. ને આ વરસાદના કારણે બધું લીલું સામ થઈ ગયું. તો હોટેલ આવી છે ને હોટલની ખાલી તમે નવી ફેશન જો ભાઈ, આ હોટલમાં પ્લેન આખું છે ને ભાઈ મૂકી દીધું છે. ઓરિજિનલ પ્લેન છે ભાઈ. લોકો કેવા કેવા આઈડિયા લાવે. ફાઇનલી દોસ્તો અમૃતસર પહોંચી ગયો છું. અને અમૃતસરનો ભાઈ અહીંથી શું મતલબમાં એન્ટ્રી ગેટ છે, આ છે ગોલ્ડન ટેમ્પલ ગેટ. તો ચાલો 6 વાગી ગયા છે, ફટાફટ ગોલ્ડન ટેમ્પલ પહોંચીએ અને એના રોકાવાની સુવિધા કરીએ. એમ કે આપણે હજી કાંઈ ખબર નથી અને કેવી રીતના રોકાવાનું છે કાંઈ ખબર જ નથી. એટલે પહેલા આપણે છે ને ગોલ્ડન ટેમ્પલ પહોંચીએ અને અહીંથી હજી કમસે કમ 3 થી 4 કિલોમીટર છે. તો એ ભાઈ મિલે તો ભાઈ કેસા લગા?
बहुत अच्छा लगा भाई, इंस्पिरेशनल स्टोरी आपकी यार, all India without money.
Thank you भाई। आपका नाम?
मेरा शेफ नाम है
अच्छा शेफ, अच्छा thank you,
यार। Best of luck, happy journey.
thank you भाई।
मेरे गूज़बम्प्स आ रहे हैं, गूज़बम्प्स आ रहे हैं
अच्छा अच्छा
क्योंकि ऐसे फर्स्ट टाइम मैंने किसी से मिल रहा हूँ जो ऑल इंडिया फ्री मतलब कि विदाउट मनी यात्रा कर रहा है।
अच्छा, पहली बार मैं ही पहला मिला हूँ।
और भी मिले हैं जो कश्मीर तो कन्याकुमारी कर रहे हैं, बट ये साइकिल से कर रहे हैं, आप विदाउट मनी कर रहे हो, that's a difficult part only.
अच्छा अच्छा अच्छा, thank you. और अपने ये भाई भी है, देखो कैसे हो भाई?
बढ़िया भाई, अपना रसिया का
सत श्री अकाल। अरे फिर से गिर गया।
कोई नहीं।
ठीक है बाजी।
પહોંચી ગયો છું Golden Temple, પણ અહીંયા ભાઈ એટલી ભીડ છે ને કે વાત પૂછોમાં. ને કંઈક આવી રીતના એક હોટલમાં છે ને, તો આવી રીતના એક સિંગલ બેડ છે ને આ બેડના છે ને 300 રૂપિયા છે, એસી વાળો છે એવું કંઈક કીધું છે. ને અહીંયા 300 રૂપિયા રીતના બેડ લીધો છે, બીજું કોઈ ઓપ્શન જ નથી. અને ગુરુદ્વારામાં રોકાવાનું ઘણું છે, પણ ત્યાં ભીડ એટલી છે ને કે ભાઈ સામાનનું મારે બહુ ધ્યાન રાખવું પડે. એક સામાન ખોવાશે ને તો ડાયરેક્ટ 500નું ઉડી જશે. એટલે મેં 300 રૂપિયા દઈ અને બે બેગ ત્યાં લઈ આવ્યો છું, કપડાનું અને પ્રાઇવેટ. બાકી મિત્રો સાયકલ, જે સાયકલ લિસ્ટનું એક ગ્રાઉન્ડ છે પાર્કિંગ, એમાં જમા કરાવી છે. એક સામાનનું છે તો ત્યાં સામાન જમા કરાવ્યો છે અને ત્યાંથી મળ્યા છે ખાલી આ બે ટોકન. ને 24 કલાક પછી આપણે છે ને પાછું ચેક કરાવવાનું, એટલે આ આપણે છે ને સામાનનું ટ્રાન્સફર થઈ જાય. અને રહેવું હોય તો, નકર ના રહેવું હોય તો આપણે 24 કલાક લગન સામાન આપણે લઈ શકીએ 24 કલાકમાં ક્યારેય પણ. મેડિનભાઈ આવવાના છે આપણે જ્યાં આપણે રોકાણા થાય ત્યાંથી, તો મેડિનભાઈ સાથે આપણે પાછા આપણે જઈશું Golden Temple દર્શન કરવા. તો ચાલો ફટાફટ પહેલાં ફ્રેશ થઈ જાય. ગોલ્ડન ટેમ્પલમાં અંદર આવી ગયા છે और हमारे भाई मिल गए फिर से हमें। <laughs> तो अब जाएंगे तीनों भाई यहाँ से माथा टेकने के लिए अंदर। Golden Temple में एंट्री हो गई और यहाँ पे भीड़ है शनिवार को और संडे के दिन, यहाँ पे 2 दिन बहुत भीड़ होती है। क्यों भाई?
बिल्कुल भाई बिल्कुल।
और आप कुछ बोलोगे यहाँ के बारे में?
यहाँ के बारे में बोलने के लिए बहुत कुछ है, तो देखते हैं, अभी तो आए हैं, पहले माथा टेक लें, दर्शन कर लें, तो उसके बाद कुछ एक्सप्लेन करेंगे यहाँ का।
<laughs> हाँ, क्योंकि यहाँ के बारे में अभी जो मैं आया हूँ ना भाई, भीड़ तो लगी ही रहती है यहाँ पे, मेरे को लगा ऐसा। और यहाँ पे सुविधा तो बहुत सारी, यहाँ पे मतलब रहने के लिए कंबल भी देते हैं और गद्दा भी देते हैं और भी बहुत सारी चीज़ें हैं। तो पहले ना माथा टेक के आते, फिर आपको यहाँ के कुछ नज़ारे और बात करते हैं। દર્શન કરીને સૂઈ ગયા હતા, પણ અત્યારે તમને બધાને દર્શન કરાવી દો પહેલાં ગોલ્ડન ટેમ્પલના. જો ભાઈ, આ છે Golden Temple ભાઈ, અને આ ભીડ તો જો દર્શન કરવા માટે. જમી અને મિત્રો બહાર આવી ગયો હતો અને અંદર છે ને ભાઈ બ્લોગિંગ કરવાની મનાઈ છે, ફોટો વિડીયો લઈ શકો નોર્મલ. બાકી આવા છે ને 4 ગેટ છે અને આવી રીતના છે ને જૂતા ઘર છે. અહીંયા છે ને તમે સામાન, બેગ, બૂટ બધું છે ને ફ્રીમાં મૂકી શકો. આપણી સાયકલ, બાઇક એ પણ ફ્રીમાં તમે પાસ કરી શકો ને તમને ટોકન આપી દે. 24 કલાકમાં તમે ગમે ત્યારે લઈ શકો. અને 24 કલાક લગન રાતે આ મંદિર ખુલ્લું જ હોય. બોલો, રાતે તમારે છે ને 12થી 1 વાગી જશે દર્શન કરવામાં જ. અને મિત્રો મારી પાછળ જે છો ને એ છે માર્કેટ. અહીંયા છે ને ભાઈ બધી વસ્તુ મળી જાય છે, એકથી એક. વાગી ગયા છે 1 અને આપણે આવી ગયા છે રૂમે. અને ભાઈ છે ને આજે રોકાઈ ગયો છું અહીંયા, કેમ કે છે ને ભાઈ મને આ પગમાં એ દુખે છે થોડુંક. અને મિત્રો ગોલ્ડન ટેમ્પલની તો શું વાત કરું ભાઈ, એકથી એક સુવિધા છે અને બહુ મસ્ત નજારો છે. બાકી મિત્રો છે ને આપણે કાલે નીકળવાના અહીંથી બાગા બોર્ડર, પાકિસ્તાન અને પંજાબની બોર્ડર છે ત્યાં. અને મિત્રો આજે આપણે છે ને રેસ્ટ કરવાના છે. અને રાતે હું તમારી સાથે વાત કરવાનો હતો, પણ રાતે મેં 1 વાગી ગયો હતો, હું થાકી ગયો હતો.
એટલે પછી ભાઈ છે ને એ વયા ગયા જલંધર સાઈડ અને હું આવીને સૂઈ ગયો હતો, એટલે કાંઈ વાત જ ના થઈ પછી. બાકી બસ આપણે મળીએ સવારમાં પાછા, આપણે બાઘા બોર્ડર સાઈડ નીકળશું. આજે રેસ્ટ કરી લઈએ. બાકી હા, વિડીયોને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો. અને હજી નવો નવો નીકળ્યો છીએ, કેમ કે ઘણા દિવસથી રોકાઈ ગયો હતો, એટલે ટાઈમ લાગશે થોડો, જલ્દી જ રિકવર થશું ને કમ બેક તો થઈ ગયું જ છે હવે. બાકી ચેનલને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ગરવી ગુજરાત.